એ Zee 24 કલાકની Vote Yatra ફરી આવી ગઈ છે અને Gandhinagar લોકસભા બેઠકમાં અત્યારે ફરી રહી છે. અને Gandhinagar લોકસભા બેઠકના ગામડાઓમાં લોકોનું શું માનવું છે, શું વિચાર છે અને આ લોકસભાની ચૂંટણીમાં જે ઉમેદવારો ઉભા રાખ્યા છે એ એને ગમે છે કે નથી ગમતા એ પૂછવાનું છે આ વોટ યાત્રામાં. તો હાલો આ વોટયાત્રા લઈને જઈ Gandhinagar લોકસભા બેઠકમાં લોકોને પૂછવા. હાલો, રામ રામ ને જય માતાજી બધાને. એ Zee 24 કલાકની આ Vote Yatra ફરી આવી ગઈ છે અને Gandhinagar લોકસભા બેઠકનું નિધરાડ ગામ જે છે, નિધરાડ ગામમાં ગામના પાદરની અંદર લોકો અત્યારે જે છે ભેગા થયા છે. અહીંયા આપણે એમને પૂછવાનું છે કે આ ચૂંટણીની અંદર લોકસભાની અંદર કોણ જીતશે, કોણ હારશે અને એમનું મન અને વિચાર કઈ બાજુનો છે. અહીંયા પુરુષો અને મહિલાઓ જે છે ખૂબ જ મોટી માત્રામાં એકત્રિત થઈ ગયા છે અને આ બધાને આપણે એક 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 સવાલ કરવાનો છે અને બધાને પૂછવાનું છે કાંઈક ને કાંઈક. સૌથી પહેલા શરૂઆત જે કરીએ આપણે પુરુષો તરફથી, એક યુવાન અહીં ઊભા છે ને પૂછી, એ શું નામ છે તમારું?
સંજયભાઈ ડાભી નામ મારું છે અને નિધરાડ ગામના સરપંચની જવાબદારી નિભાવું.
સંજયભાઈ, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, પ્રચાર પ્રસાર શરૂ થયા નથી થયા, શું વાતાવરણ બનેલું ગામમાં તમારે અત્યારે?
અહીંયા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહના જે ઉમેદવારી કરી છે એની સંદર્ભમાં સાણંદ વિધાનસભામાં પ્રથમ ગામ નિધરાળથી જ શરૂઆત કરેલો છે પ્રચારનો અમિતભાઈ શાહનો. જેઓ અડવાણીની જગ્યાએ અત્યારે અડવાણીજીએ જે સીટ ખાલી કરી છે ત્યાં લડે છે. જે વખત અડવાણીજી લગભગ 5.5 લાખ વોટથી જીત્યા હતા, પણ મને એવું લાગે છે કે સામે કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડા કે જેઓ ગાંધીનગરની એકાદ વિધાનસભામાં તેમનું વર્ચસ્વ ધરાવે છે અને આ સીટ પરાગત રીતે ભારતીય જનતા પાર્ટીની છે અને અહીંયા લગભગ મને એવું લાગે છે 6 લાખ ઉપરની વધારેથી લીડથી અમિતભાઈ શાહ જીતશે.
એટલે એવું શું કારણ છે કે 6 લાખથી વધારે જીતશે?
અમિતભાઈ એક રાષ્ટ્રીય નેતૃત્વ કરે છે અને અમારા નરેન્દ્રભાઈ મોદીની સરકારે જે 5 વર્ષમાં દેશમાં જે વિકાસના કામ કર્યા છે કે જ્યાં ગુજરાત તો છોડી દો, ગુજરાતમાં તો વીજળી 24 કલાક મળે જ છે, પણ જ્યાં નથી મળતી એમાં નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન બન્યા તે પછી આખા દેશમાં ઘરે ઘરે ખૂણે ખૂણે વીજળી જે પહોંચાડી, બરાબર, એના કારણે મળશે. ઘણા બધા વિકાસના કામ કર્યા છે, ઘણી બધી યોજનાઓ છે ગરીબ માણસો માટે, વડીલો માટે, યુવાનો માટે. ગુજરાતમાં હવે 10% આખા ગુજરાત સોરી આખા દેશમાં જે 10% સુવર્ણ અનામત આપી 10%, એનો પણ ભારતીય જનતા પાર્ટીને ઘણો લાભ મળશે.
એ આ ભાઈએ તો બહુ લાંબુ લિસ્ટ કીધું કે અહીંથી કોણ જીતશે ને હું કામ જીતશે અને એના પાછળના કારણ શું છે એ બધું અહીં કહી દીધું. બીજા કાકા ઉભા છે ને પૂછે, કાકા કેટલી ઉંમર થઈ?
મારે 61 વર્ષ ચાલુ છે.
61 વર્ષ. તો તમે બહુ વધારે ચૂંટણી કાઢી નાખી હે, લોકસભાની અને ધારાસભાની બધી.
હાજી હાજી, બધી બધી ગાડી.
એમ આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમે શું ખેતી કરો છો, શું કરો છો?
અત્યારે તો અહીંયા ગામમાં છે, બસ બસ આરામ જેવું જ છે.
કાંઈ નહીં. બોલો, જો કાકાને હરખાય છે, હાવ આરામ કરે છે એમ તો આ આવો આરામ કરો છો તો આ લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે માહોલ બની ગયો. હું તમારો વર્ગ શું કે આખો
અમારે અત્યારે તો શું રાષ્ટ્રીય કક્ષાએ મોદી સાહેબ છે અને જે પાકિસ્તાન ઉપર જે એમને ચડાઈ કરી સૈનિકોએ, આપણે બહુ સારું કામ કર્યું છે, સરસ.
તો આવા કયા કયા બીજા મુદ્દા ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા?
રાષ્ટ્રીય જ મુદ્દા સાહેબ આવે.
કયા કયા?
હવે એર સ્ટ્રાઇક છે, પછી સર્જિકલ સ્ટ્રાઇક છે, આવા બધા મુદ્દાઓ તો આવે જ સાહેબ.
બોલો, આ ગામડાનો માણસ, હાવ સેવાડાનો માણસ, એ આ જે છે એ પાકિસ્તાન ઉપર જે આખી ચડાઈ કરી ભારત સરકારે, એ એક મુદ્દો હોતો ધ્યાનમાં રાખવામાં આવશે. બીજા કાકા ઉભા છે દિવાલે ટેકો દઈને. હા બોલો, શું કહો તમે?
સર્જિકલ સ્ટ્રાઇક પાકિસ્તાન આપણું દુશ્મન કહેવાય, એના સામે આવું તો કરવું જ પડે. આપણે તો બીજું સામાન્ય વસ્તુ છે, કારણ કે એના ઉપર સ્ટ્રાઇક ના કરે તો આપણે એનાથી દબાયેલા જ વર્ષોથી દબાયેલા છીએ. અને આવા આતંકવાદી, ત્રાસવાદી અને આવા બે ફામ રીતે આ રીતે વર્તન કરે તો ના ચાલે સાહેબ. આપણા દેશની અંદર કેટલો મોટો દેશ છે અને એ લોકો હજુ સુધરતા નથી એના માટે, અને એમના સુધારા માટે કોશિશ તો મોદી સાહેબ જ કરી શકે.
આ કોશિશ કરી બરોબર છે સુધારવા?
ઓકે, એકદમ સરસ, બેસ્ટ.
એમ સુધરી ગયા કે નહીં?
હવે સુધરશે, હવે નહીં સુધરે તો સુધરશે સાહેબ. હવે.
આમ જો આ કાકા બોલ્યા, તાળીઓનો ગડગડાટ જે છે કાકાની વાત ઉપર અહીંયા થાય છે અત્યારે. બીજા કાકા, કાકા શું કહો છો, લોકસભાની ચૂંટણી આવી કે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા?
મારું માનવું તો જે આ ભાઈએ કીધું એ ઓલરેડી છે, અને જો ભારત સરકારમાં આ સરકાર હોય તો આવી જ હોવી જોઈએ, અને આવો નેતા હોવો જોઈએ, આવો વડાપ્રધાન પણ હોવો જોઈએ. મોદી સરકાર અને મોદી સાહેબ જેવો કોઈ વડાપ્રધાન નહીં હોય, બસ મારું કહેવું એ.
પાકિસ્તાન ઉપરની ચડાઈ, એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક જે કરી સરકારે, એ અહીંયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવામાં આવશે. બીજા એક માલધારી ઉભા છે એને પૂછે આપણે, આ માલધારી તરીકે તમે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા?
મતદાન કરતા કોઈ મુદ્દા આપણે બહાર પાડીને કોઈ આપણે મતલબ નહીં, બહાર પાડવા પછી કોઈ મતલબ નહીં કે આપણે કના મત આપવો કના ના આપવો, એ બહાર પાડવાની કોઈ
કેમ? ના ના, કોને આપવું એમ નથી પૂછતા હું તમને, મુદ્દાઓ તમે કયા ધ્યાનમાં રાખશો, કઈ વાતને યાદ રાખશો?
મુદ્દા તો હાલ તો મોદી સરકાર છે એ બહુ મહત્વની, બહુ સારી સરકાર છે. ભલે દુનિયા ગમે તે કહેતી, પણ આ સરકાર બહુ સારી છે, મોદી સરકાર.
એમ. હા, જો આ સરકાર જે છે એ સારી છે. બીજા એક યુવાન ઉભા છે, આ તમે યુવાન છો, લોકસભાની ચૂંટણી આવી ગઈ, આ ચૂંટણીમાં તમે મતદાન કરતા પહેલા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો?
મુદ્દા તો બધા ધ્યાનમાં જ રાખેલા છે. બધા ભાજપ કોંગ્રેસ કોઈ કશું આપી જતું નહીં. અમે તો અમારી રીતે અમે મહેનત તો કરવાના જ છીએ, અમારી રીતે જીવવાના, જમશું શાંતિથી ભાઈ, બીજું કશું કહેવું નહીં ભાઈ.
નહીં, ભાઈ નિરાશ થઈ ગયા છે ચૂંટણીથી. બીજો એક પ્રશ્ન એ પૂછવાનો મન થાય કે જે ચૂંટણી આવી ગઈ એની પહેલા ચોકીદાર ચોર વાળું આખું કેમ્પેન ચાલ્યું. નરેન્દ્ર મોદી એમ કહે છે કે હું ચોકીદાર છું, તો સામે પક્ષે કહેવામાં આવે છે ચોકીદાર ચોર છે. કઈ રીતે જોઈ રહ્યા છો એને? હું છે ખાસું?
પહેલાં તો હું એ કહેવા માગું છું કે ભાઈ, ચોર 55 વર્ષ સુધી જેને ચોરી કરી અને હવે એવું કહે છે કે ચોકીદાર ચોર છે. 5 વર્ષમાં તમે જુઓ, વિકાસ જુઓ, ગ્રોથ જુઓ, ઇકોનોમી જુઓ. લોકો અત્યારે તમારે પહેલાં સૌરાષ્ટ્રમાં જવું હોય તો 7 કલાક થતા, 8 કલાક થતા. સોમનાથ અમે જઈએ છીએ, બરાબર 7 કલાકમાં પહોંચી જઈએ છીએ. પહેલાં 12-12 કલાક થતા હતા.
કેમ પેલા 12 કલાક પહેલા કેમ થતા?
વિકાસ જ નહોતો કોંગ્રેસના શાસનમાં, અહીંયા કોઈ વિકાસ થયેલો નહોતો, બરાબર. એના કારણે ચોકીદાર ચોર નથી, ચોકીદાર ચોકીદાર જ છે અને ચોકીદાર ચોકીદાર રહેશે.
Not thief man, not thief man.
હા, શું કહો કાકા? એમ રોડશીપ મેન અને ચોકીદાર, જે ચોકીદાર જે છે ને ચોકીદાર ચોર નથી એવું આ ગામડાના લોકો કર્યા. આ બાયુ માણા ક્યારના ઊભા છે આપણી વાટ જોઈને, આપણે એને પૂછવાનો પ્રયત્ન કરી. છોકરા હોતન હારે આવેલા છે. બેન, શું નામ છે તમારું? આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમારો આ મહિલા વર્ગ શું કહે છે આ ગામનો?
લોકસભાની ચૂંટણી અંગે આપણે અહીંયા વાત કરીએ તો અમિતભાઈ શાહ આ સીટ ઉપર છે, તો અહીંયા જે ગામમાં આપણને વોટિંગ મળવાનું બીજેપી તરફથી જ છે, કારણ કે અહીં બધા જ આપણે વિકાસના કામો કરેલા છે. આપણે મોદી સાહેબ જે છે બીજેપીના, જે એમને જે કામ કર્યા છે અહીંયા આગળ, એના માટે આપણે કોઈને કહેવાનું નથી. લાભાર્થી હાજરમાં જ છે. આપણે કઈ આપણે એવું નથી કે આપણે પાછળ બોલવાનું છે. જાહેરમાં જે છે, જે લાભાર્થી હાજર છે, જેને લાભ અપાયા છે અને બધું જ કામ આપણે ગામમાં કર્યું છે. આપણે
આ લોકસભાની ચૂંટણી પહેલા તમે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા?
લોકસભાની ચૂંટણી પહેલા મતદાન કરતા પહેલા આપણે જે જરૂરિયાત છે એ બધું ધ્યાનમાં રાખશું.
હવે ઘટ શું છે તમારા ગામની અંદર, શું માંગ છે તમારી? આ ચૂંટણી પહેલા કહી દો તો કદાચ પૂરી થઈ જાય.
અમારા ગામની જે માંગ હોય છે, આજ સુધી મેં નથી જોયું કે મને જે વ્યક્તિએ કીધું હોય કે ભાઈ અમારા ગામ એટલું અમે કામગીરી અહીં લાયા જ છીએ, કે એવી કોઈ માંગ નથી કે અહીંયા આગળ બધી કામગીરી થાય, પણ એ લેવલે થાય કે વારાફરતી હોય, એનું અમુક એનું કામગીરી જે પ્રમાણે થતી હોય થાય. આપણે તરત કહીએ ને તરત માંગ ઊભી થાય એવું ના હોય.
બેને કઈ ઉભા છે વૃદ્ધા. મારી હું કહો છો, લોકસભાની ચૂંટણી આવી ગઈ, દાંત કાઢો છો, રાજી લાગો છો ચૂંટણીથી?
હા, ખૂબ જ રાજી હો. આપણે શું લેવા દેવા, જે આવે એ આપણું સારું થાય એટલે બહુ થઈ જાય.
એમ.
હવ.
અને આ લોકસભાની ચૂંટણી જે લોક તહેવાર તરીકે મનાવવામાં આવે છે એટલે રાજી છો?
હા, એટલે રાજી છો.
એમ
અને એ સારા કામ કરે છે અને સારું થતું જાય છે એ રાજી.
એમ
હા, બાકી આપણે શું, મહેનત તો આપણે કરવાની જ છે, કાંઈ એ આપણને આપણું ઘર ચલાવી હાલે.
એમ. ઘર કોઈ નો કઈ આપે, મહેનત તો હાથે જ કરવાની છે.
હા હા, હાથે જ કરવાની.
બીજા બૈરાઓ અહીં ઉભા છે. આ લોકસભાની ચૂંટણી સરકારની જેટલી યોજનાઓ છે, ઉજ્જવલા યોજના કે છે, બધાને લાભ મળ્યા તો મળ્યા છે કે નથી મળ્યા? એમ
મળે છે, બધા લાભ આપણને મળે છે. આપણે જે માગ્યું હશે એ આપણને મળ્યું છે, પણ ધીરેથી મળે.
બધા લાભ મળ્યા એમ
કોઈ આપણે માગીએ તરત ના મળી જાય, મળે પણ શાંતિ મળે.
નહીં? આ લોકસભાની ચૂંટણીમાં કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા? બેન બીજા કોકને પૂછે છે, એમને ખબર નથી, બીજા બેનને પૂછીએ આપણે. હું કહો છો, લોકસભાની ચૂંટણી આવી ગઈ, હું અત્યારે પ્રચાર પ્રસાર શરૂ થયા કે નહીં?
થઈ ગયા છે અને પ્રથમ નિધરાડથી જ થયા છે. મારું તો અમિતભાઈ શાહને એટલું જ કહેવું છે કે ગુજરાત વ્યસન મુક્ત બને, બસ એ જ મુદ્દો છે મેન, કે વ્યસન મુક્ત બનશે તો આપણા યુવાનો આગળ આવશે, એમને રોજગારની તક મળશે. બાકી ભાજપ બરોબર છે, બધી રીતે વિકાસના કાર્યો થાય જ છે.
એ બધા કામ તમે કરો ઠીક છે, પણ હારો હાર વ્યસન મુક્તિનું કામ એ કરો, બરાબર. બીજા એક યુવતી અહીં ઊભા છે ને પૂછી, બેન કેટલું ભણેલા છો અને આ વિસ્તારની અંદર બહાર ભણેલા છો, શું કહેશો તમે આ લોકસભાની ચૂંટણી પહેલા શું જરૂરિયાત લાગે છે ગામમાં?
મોદી સાહેબે ઘણા સારા કામ કર્યા છે અને હજુ પણ કરતા રહેશે. અને હું તો એ જ કહીશ કે જેટલી વખત આવે મોદી સાહેબ જ આવે, એને ઘણું બધું સારું કામ કર્યું છે. અને અમિતભાઈ શાહ સારી જંગી બહુમતીથી વિજય થાય.
આ તમે આ પાકિસ્તાન ઉપર જે હુમલો કર્યો સરકારે, એને કઈ રીતે બૈરાઓ જોવે છે?
પુલવામા જે થયું એની સામે મોદી સાહેબે એમને બહુ સરસ જવાબ આપ્યો છે.
આવો જવાબ દેતા રહેવા જોઈએ એમ
આવો ને આવો ફરીથી શું વારે વારે જવાબ આપવો જોઈએ.
કે પુલવામા જે ઘટના થઈ અને પછી વળતા જવાબ તમે જે આપ્યા એ જવાબ તમે દેતા રહેજો. આ ચોકીદાર ચોર છે એવું આખું એક કેમ નાલે છે? નરેન્દ્ર મોદી એવું કહે છે કે ચોકીદાર છે, તો સામે પક્ષે એવું કહેવામાં આવે છે કે ચોકીદાર ચોર છે. મહિલાઓ કઈ રીતે જોવે છે આને?
ચોકીદાર એ પોતે જ એવું આખી રાત જે જાગે છે એ વ્યક્તિ ચોકીદાર. ચોર તો એવું જ સામે કહેવાના છે કે સામે પોતે પોતાનું કોઈ દાડ ખરાબ કહેવાનું નથી, પણ પોતે એટલું ધ્યાન રાખવું જોઈએ કે ચોકીદાર શબ્દ એટલે એનો અર્થ શું છે? તો જે વ્યક્તિએ કામ કર્યું છે એ પોતે ચોકીદાર કહીને કામગીરી કરે છે. આપણે જોઈએ છે કે પ્રધાનમંત્રી સાહેબે જે કામગીરી કરી છે એના માટે આપણે લોકોને જાગૃત કર્યા છે. બહેનો માટે કેટલું બધું અત્યારે 181 ની હેલ્પલાઇન જે તાત્કાલિક આપણે કોલ કરીએ છીએ અને પોલીસ આવી જાય છે. તો આવી બધી કામગીરી જો મોદી સાહેબ કરતા હોય છે તો ચોકીદાર એને એવી રીતના વિરુદ્ધમાં કહી અને આ લોકોએ ચોર ચોર કરી અને જે કર્યું છે એ અપમાનજનક વસ્તુ કહેવાય અમારા માટે.
બેન તમે શું વિચારો છો, ચૂંટણીની ચિંતા છે કઈ નથી? કઈ ચિંતા નથી ચૂંટણીની તમને?
ચિંતા તો હોય જ ને, ચૂંટણીની ચમ ના હોય?
શું ચિંતા છે બોલો?
ચિંતા છે કે મોદી સાહેબ આવે એ ચિંતા છે હમણાં, અને આવે અને મારા બધાનું ભલું કરે.
કાકા ક્યારના ઈશારો કરે અહીંયા આવો અહીંયા આવો, મને પૂછીએ આપણે. બોલો કાકા, શું કહો તમે?
સાહેબ, ચોકીદાર ચોર એવું ના કહેવાય, કારણ કે હું આજ સુધી ચોકીદારી જ કરીશ. હું હા, હું સિક્યુરિટીમાં જ હતો અને ચોકીદારી કંપની, મોટી મોટી કંપનીઓ, મોટે બિઝનેસમેનોના બધા, પણ એ લોકો આપણે ચોકીદાર હોય તો એને ચોરની રીતે જ જોતા હોય છે આ લોકો.
એમ
પણ ખરેખર ચોકીદાર ચોરી કોઈ દિવસ કરતા જ નથી. ચોરી કરવા વાળા તો અંદરથી જે ઇન્કમ ટેક્સ, આ બધી ચોરીઓ તો એ લોકો કરે છે.
એ બહુ સારી વાત કરી. આ કાકા જે છે હાસા ચોકીદાર છે ને, અત્યાર સુધી સિક્યુરિટી ગાર્ડનું જ કામ કરેલું છે. એવું કે છે કે ચોકીદાર ચોર નથી. ચોરી કોણ કરે છે? કોણ કરે કાકા? Income tax. હા,
ઇન્કમ ટેક્સમાં ચોરી કરે, કોઈ વસ્તુઓમાં ચોરી કરે, બિલો ખોટા લાવે, આ લાવે, અને ચોરી એ કરે ને બદનામ કરે સિક્યુરિટીને, બદનામ કરે ચોર, જે આપણે ચોકીદારને ચોરને બદનામ કરે. આવું તો ક્યાંય નિયમ હોતા છે? અરે તમે વિચાર કરો સાહેબ, આટલી ચોકીદારી પોતાના બાલ બચ્ચા માટે ચોકીદારી પોતાના દેશ માટે ગમે તે માટે કરતો હોય, પણ એ ચોરી કરવા માટે ગયો છે ત્યાં આગળ?
કોઈ ધ્યાન રાખવા માટે, દેશનું ધ્યાન રાખવા માટે અને આટલો મોટો ચોકીદાર અને આટલા મોટા મોટા સાહેબ હોય અને આખા દુનિયાની ખબર હોય એમને, એ ચોરી કઈ રીતે કરી શકે?
એ કાકાએ બહુ સારી વાત કરી. ચોર કોણ છે હકીકતમાં? જે ઇન્કમ ટેક્સ નથી ભરતા, જે ખોટા બિલ બનાવે છે, આ ચોર છે. ચોકીદારી કરતો માણસ જે છે એ તો ધ્યાન રાખે છે અને એને તો ચોકીદાર જ કહેવાય. તો Gandhinagar લોકસભાની અંદરનું આ ગામ હતું નિધરાડ ગામ. નિધરાડ ગામની અંદર આપણે બધાના મન અને મત જાણ્યા કે કેવા પ્રકારના છે અને શું છે. તો હાલો આ Vote Yatra લઈને જઈ બાજુના કોઈ ગામમાં અને ત્યાંથી જાણીએ આપણે વોટ યાત્રામાં લોકોનો વિચાર. હાલો.